મિત્રો, આજના વિડીયોમાં હું તમને કાલુપુર શ્રી સ્વામીનારાયણ મંદિર વિશે જણાવીશ. તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તમને ડેલી આ ચેનલ પર નવા નવા મંદિરોની માહિતી જાણવા મળશે. હવે વાત કરીએ આ મંદિર વિશે, તો શ્રી સ્વામિનારાયણ મંદિર કાલુપુર હિન્દુ ધર્મના સ્વામિનારાયણ સંપ્રદાયનું પ્રથમ મંદિર છે. તે ભારતના ગુજરાતના સૌથી મોટા શહેર અમદાવાદના કાલુપુર વિસ્તારમાં સ્થિત છે. તે સંપ્રદાયના સ્થાપક ભગવાન શ્રી સ્વામિનારાયણ ભગવાનની સૂચના પર બનાવવામાં આવ્યું છે. સ્વામિનારાયણની ઈચ્છા મુજબ સ્વામિનારાયણ સંપ્રદાયના વહીવટને બે ગાદીમાં વહેંચવામાં આવ્યા છે, નરનારાયણ દેવગાદી અને લક્ષ્મીનારાયણ દેવગાદી. આ મંદિર નરનારાયણ દેવગાદીનું મુખ્ય મથક છે. સ્વામિનારાયણના સંપ્રદાયના પ્રથમ મંદિરના નિર્માણ માટેની જમીન બ્રિટિશ શાહી સરકારે ભેટમાં આપી હતી. આ તીર્થસ્થળ બનાવવાનું કામ ભગવાન સ્વામિનારાયણ દ્વારા આનંદાનંદ સ્વામીને વ્યક્તિગત રીતે સોંપ્યું હતું. આ સ્વામિનારાયણ સંપ્રદાયનું પ્રથમ મંદિર હતું, જે શુદ્ધ બર્મા સાગમાં જટિલ કોતરકામ સાથે શાસ્ત્રોક્ત ધારા મુજબ બાંધવામાં આવ્યું હતું અને દેવતાઓના એપિસોડ્સ, શુભ પ્રતીકો અને ધાર્મિક ચિહ્નોને વર્ણનાત્મક ધર્મો અને ભારતીય સંસ્કૃતિનું પ્રતિનિધિત્વ કરીને શિલ્પકલા દ્વારા બાંધવામાં આવ્યું હતું.